Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama.
જય દ્વારકાધીશ મિત્રો, આજનો આપણો છે નવો વ્લોગ અને અટાણે આપણે લિફ્ટથી શરૂઆત કરી વ્લોગની. અને અટાણે આપણે લાવીશું લાઇટ બિલ ને વેળા બિલ બરોબર, કેમ કે આવી ગયું ભરવું પડે, નકર પાછા સીલ મારી ગેટ ક્યાં જવું પાછું, એટલે લાઇટ બંધ કરી આવી. તો કાંઈ ના, આપણે ગેસ બિલ ને લાઇટ બિલ ભરી આવી, પછી જોઈએ છે ક્યાં આવી ગાડી જવા લઈ ત્યાં બતાવી, લખડા લાવી તમને ત્યાં બતાવી, ગમે એને લાવી તમને બતાવું. તો કાંઈ નહીં, વ્લોગમાં બનાવી દો, વ્લોગને લાઈક, કોમેન્ટ ને શેર કરી નાખજો. ભરી લીધું છે હવે તો કાંઈ આપણે ઘરે જઈને મળીએ. લાઇટ બિલ ભરી લીધું છે અહીંયા. હવે આવી ઘર બાજુ, પછી જોઈ છે કે એક ભાઈ આપણે આવે આવે તો આપણે આમ જાવી કાંક લખડવા, બાકી ઘરે જઈને સુઈ જવાનું છે. હા, તડકામાં મન તો નથી લખડવાનું, કાંઈ આપણે ઘરે જઈને મળીએ. તો મિત્રો, આપણે પ્લેટો પુરાવા આવી ગયા છે એપી બેંક ગાડીમાં. જોઈ લો, પ્લેટો પુરાવા આવી ગયા છે ગાડી. અટાણે હું અને ભાઈ શ્રી વિનીતા વિશ્રામે, તો એ ભાઈનો ફોન છે, તો આપણે પૂછા છે પુલ ઉપર. તો કાંઈ નહીં, વનિતા વિશ્રામ બેન આપણે મળવી. વનિતા પૂગી જાય એમ જોઈ લો વનિતા. અમે કૃષિ મંગલ હોય આ અને આગળ જાય વનિતા શોપિંગ મોલ. તો જોઈએ આપણને એપી ભાઈ ક્યાં લઈ જાય છે એ તમને બતાવતા રહેવી, તમે વ્લોગમાં બનાવી લેજો કે એટલે કે હાલો તો ગાડી આઈને મૂકવા છે એટલે એટલામાં કંઈક જવાનું લાગે, આ બંગલામાં જવાનું લાગે ભાઈ. તો હવે ક્યાં લઈ જાય છે આપણને, તો કાલે તો આપણે મળવી ક્યાં લઈ જાય, તમને આવીને બધું કહું ક્યાં લઈ ગયો છે. તો આપણે તો લિફ્ટમાં આપણે જઈએ, આપણે મોઢું છે અને તો બહુ દિવસ બધા બહુ માંગ હતી આ ભાઈની, એ ભાઈ થોડાક અમે બીજી હતા એટલે તો આપણે આવ્યા છે અહીંયા દવાખાને. તો અહીંયા મને શું ખબર, એના કાકાના રિપોર્ટ લેવા આવ્યા હતા આપણે અહીંયા, આમાં આવ્યા હતા આમાં. તો કાંઈ તો વનિતાની સામે જો એક જણ સામે સાસુમાને, તો કાંઈ કે ગાડી ખોવાઈ ગઈ, તો કાંઈ ના આપણે ગાડી હાંકવાની છે હવે, એટલે આપણે મળવી આપણે એકે ભાઈ ક્યારના ફોન આવે છે કે ના, તો મળવી આપણે. અમે આવી છીએ મિતભાઈ સાથે નાસ્તો કરવા. એ ભાઈ મને લઈ જાય છે કે આજે કે હું એટલે ખવડાવવા આજે કે હા ધીમે કે દિવસ હાલે કેમ તમને પગાર આવ્યો છે તો
હતા મારા પાસે 20 રૂપિયા. મેં કીધું 10-10 રૂપિયા પાણીપુરી ખાઈ.
વિચાર કરી લે, સમજી જાવ એટલે 10-10 રૂપિયા પાણીપુરી તમને ક્યાં મળે?
कौन है ये लोग?
कहां से आते हैं ये?
અને કોમેન્ટમાં કહેજો ક્યાં મળે.
આપણે ગોતશું.
સમજી જાવ એટલે આજે એને ખવડાવો નહીં થઈ. તમને બતાવ્યું હું ખવડાવશે ને તો. બાકી તો આમ જો છોકરાને અમારે રમવાનું છે, અહીંયા રમવા જવું તમારે. હવે આવી બે ત્રણ ગાડીઓ લઈ લેવી ને ગોડાઉન ને આમ જો ને બધી ગાડીઓ આપણી છે મિટલા.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
નથી ખબર, બધી આપણી આપણી છે.
સારું અહીંયા મૂકે, આમ નથી મૂકતા.
સારું છે ભાઈ, આ ગોડાઉન આપણું છે.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
ટેમ્પા આપણા, બધું આપણું છે. આટલા કે આપણે છોડાવ્યા છે છ હાથ. તમે જોવો ખાલી આટલા છોડાવ્યા છે આપણે.
कैसा लगा मेरा मजाक?
એટલા છોડાવ્યા છે.
વેચવાના છે હવે ધીમે ધીમે.
કોઈ તો ધ્યાનમાં રાખજો, વેચ નાખજો ને. મીઠ બેગ જો મારી પાસે કેમ પણ તો કાંઈ ના આવે તો આપણે નાસ્તો તો લઈ મીઠભાઈ ખવડાવે તો તમને બતાવી. ચિકન જીવો લાવ્યો છે, જો ચિકન જીવો. તું નામ છે દિલ ખુશ, દિલ ખુશ કરી દેતા હે ભૈયા મેરા. તો ફાઇનલી આપણને ખવડાવ્યું નહીં પણ પીવડાવ્યું ખરા મિતભાઈ, આપણને ખબર છે. હવે આ ગામમાં આટો મારી ગયા તો અમે આ દેખાવી લે અમારી માથે ગાડી લોકો આ કે વાં રિક્ષા ને એવું આવે છે. મિતભાઈ આટો બાટો મારે મળાવે છે આપણને ગામમાં. અહીંયા કહો તો પ્લોટ લઈ લેવો છે આપી
હાલત વહી છે.
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
આપણને હું તો સારું કે ના તો ફાંકા આટલા મારે ને તમે વાત ન થવા જો.
અને હજી હકીકત છે, ઓલા ઓલા જેવું કામકાજ છે. પેદલ ચલુંગા ના તો પ્રોપર્ટી કા પતા ચલેગા.
તો એટલે હું કામ ગાડી ગાડી મૂકી લાવ, વાગીને ઉયો જાવ.
હાલો, ગાડી અહીંયા લાવ્યા છે ને એટલે, બાકી તો અહીંયા હાલે.
એક તમે આમ તો સમજો છો ને બધું. કાંઈ આવે તો આપણે મળીએ. એટલે આ ભાઈનું તો ચાલુ જ લે આ બધું. તો કાંઈ ના આવે આગળ જઈને મળવી હવે જે પહેલે છે. મિત્રો, આપણે ઘરે આવી ગયા છે, એમ જોઈ લ્યો. મમ્મી આરતી કરે છે અને આપણે બેઠા છીએ. તો કાંઈ હાલો તો આપણે પેલા દીવાબત્તી કરી નાખી, પછી જમી, પછી આવી નીચે આપણે નીચે આવી મળે તમને બતાવી. તો કાંઈ મળવી આપણે. મિત્રો, આપણે ટાઈમ જમી જમી લીધું છે, હવે જ આવી છે નીચે. એકલા રહ્યું છે, હજી કોઈ એવું નથી, તો જોઈ છે કોણ આવે છે. ત્યાં તો આપણે નીચે બેસીને હમણાં આપણે એકલા હાલીએ, એમાં હોય આપણે એકલા હાલીએ આવી. તો કાંઈ આપણે નીચે આવી પછી જોઈ છે કેમ છે, બધા આવે છે કે નહીં, તમને બતાવે. આવે છે તો બતાવી, બાકી આપણે એકલા હાલી આવવાનું છે, ઘરે આવી આવવાનું બસ. તો કાંઈ મળી આવે. મિત્રો, આપણે ઘરે આવી ગયા છે. હાલે હાલીને વી આવ્યા તો થાકી ગયા એટલે ઘરે આવી આવ્યા. તો હવે કાંઈ આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. વધુમાં વધુ લોકોને શેર કરજો. આપણે નવા વિડીયોમાં મળવી. જય શ્રી રામ.
Fly, I'm the last one to die.